નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, PM Kisan 20th installment, PM Kisan યોજના 20મા હપ્તાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો શું તમારા પણ PM કિસાન સન્માન નિધિના પૈસા અટવાઈ ગયા છે? જો આ પૈસા અટવાઈ ગયા છે તો તમારે તરત જ આ કામ કરવું જરૂરી છે. તો આજના વિડીયોમાં તે વિશે વિગતવાર માહિતી આપણે જોઈએ. તો PM કિસાન 20મો હપ્તો ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીના સેવાપુરીના બનોલી ગામમાંથી PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જાહેર કરી દીધો છે. આ હપ્તા દ્વારા લગભગ 9.7 કરોડ ખેડૂતોના ખાતામાં 20,500 કરોડથી વધુની રકમ મોકલવામાં આવી છે. ખેડૂતોના બેંક ખાતામાં પૈસા આવવા લાગ્યા છે. જો તમે પણ પાત્ર ખેડૂત છો તો 20મા હપ્તાના પૈસા તમારા ખાતામાં પણ આવી ગયા હશે અથવા તો આગામી થોડા કલાકો અથવા થોડા દિવસોમાં આવી જશે. પરંતુ જો તમારો હપ્તો અટવાઈ ગયો હોય તો તમારે શું કરવું જોઈએ તેના વિશે વિગતવાર માહિતી જોઈએ. તો જો PM કિસાન યોજનાનો 20મો હપ્તો ના આવ્યો હોય તો આ કામ તમારે તાત્કાલિક કરવું જરૂરી છે. જો PM કિસાન યોજનાના 20મા હપ્તાના પૈસા અત્યાર સુધી તમારા ખાતામાં નથી આવ્યા તો તમારે ગભરાવાની જરૂર નથી. પૈસા તમારા ખાતામાં કેમ નથી આવ્યા તેનું કારણ જાણવા માટે સૌપ્રથમ તો તમે 18001801551 પર કોલ કરી સંપૂર્ણ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે જે હેલ્પલાઇન નંબર છે 011-23381092 પર કોલ કરીને પણ ફરિયાદ કરી શકો છો. તમે pmkisan.ict@government.in પર ઈમેલ કરીને પણ તમારી સમસ્યા જણાવી શકો છો. જો આ વસ્તુ તમને સ્ટેટસમાં દેખાઈ રહી છે તો પૈસા ચોક્કસ આવશે. જોકે ફરિયાદ કરતા પહેલા તમારે એકવાર તમારું સ્ટેટસ ચેક કરવું જરૂરી છે. આ માટે તમારે પ્રધાનમંત્રી કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.inની મુલાકાત લેવાની રહેશે. અહીં તમારે ખેડૂત વિભાગમાં જવું પડશે, પછી લાભાર્થી સ્ટેટસ પર ક્લિક કરી બેનિફિશિયરી સ્ટેટસ પર જઈને તમારે તમારો નોંધણી નંબર, આધાર નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરવો પડશે અને આગળ વધવું પડશે. જો ઈ કેવાયસીથી આધાર સીડિંગ સુધી બધું જ સ્ટેટસમાં સાચું હશે તો તમારા પૈસા આવશે. તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે 9 કરોડ 70 લાખ ખેડૂતોના ખાતામાં પૈસા એકસાથે આવી શકતા નથી, તેમાં થોડો સમય લાગી શકે છે. જો તમારું ઈ કેવાયસી પૂર્ણ ના હોય અથવા જમીનના રેકોર્ડ ચકાસાયેલા ના હોય અથવા બેંક વિગતોમાં કોઈ સમસ્યા હોય તો તમારા હપ્તા અટકી શકે છે. ધન્યવાદ.